સ્માર્ટ સિટી અમદાવાદ લોકોનો રોગચાળાનો શિકાર બન્યા છે. મચ્છર અને પાણીજન્ય રોગના વધી રહ્યા છે, ત્યારે તંત્ર સાવચેતી રાખવી જરૂરી છે, નહીં તો મોટા પાયે રોગચાળાને વરકી શકે છે. કોરોનાની દહેજ વચ્ચે વાયરસ ઇન્ફેક્શન કેસોમાં મોટા પાયે વધારો થયો છે. શિયાળાની ઋતુમાં જ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં ઓટીપી સંખ્યા પણ ખૂબ જ વધારો થયો છે. સોલા સિવિલની વાત કરીએ તો 1600થી વધારે દર્દીઓ ઓટીપી સારવાર લઈ રહ્યા છે, જ્યારે ડેન્ગ્યુનો પણ એક કેસ નોંધાયો છે. વાયરસ ઇન્ફેક્શન 1292 જેટલા નોંધાયા છે, જ્યારે ઝાડા ડોંગિયા 15 કેસ નોંધાયા છે. ટાઇફોઇડના પણ 104 કેસ નોંધાયા છે. વાયરસ ઇન્ફેક્શન કેસના વધારો કે અમદાવાદ શહેરમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, જેના લીધે લોકો બીમાર પડી રહી કેસના વધી રહ્યા છે. વાયરસ ઇન્ફેક્શન કેસમાં ધમખમ વધારો થયો છે. છેલ્લા કેટલાક સમયથી કે ઇન્ફેક્શન અને ખાસ કરીને વાયરસ ઇન્ફેક્શન દર્દીઓને ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. જેમાં બદલાતી જીવનશૈલી, રોગ પ્રતિકારક શક્તિનો અભાવ, હવામાન વધુ જતું પ્રદૂષણ જેમ સ્ત્રુગત બીમારી જેવા અનેક કારણો જવાબદાર છે. પ્રદૂષણની વાતાવરણમાં રહેલા ગેસ અને ઝેરી રસાયણો હવામાન અશુદ્ધ કરે છે, તેમાંથી લોકો વાયરસ ઇન્ફેક્શનના રોગોનો ભોગ બને છે. આવા રોગચાળા સમયે તળેલી વાનગીઓ, ખાંડ, મીઠા આસ્થાની વાનગી, કેળા, ઠંડા પીણા વગેરે ચીજો વસ્તુઓ ન લેવી જોઈએ. બદલાતી ઋતુ પ્રમાણે આહાર અને જીવનશૈલીમાં થોડા ફેરફારો કરવાની સ્વાસ્થ્ય સારું રહે. નાના બાળકોને બીમારીથી બચવા ભીડભાડ જગ્યા ટાળવી જોઈએ. સાથે જ ફૂડ અને ઠંડા પીણા જેવી ખાસ વસ્તુઓથી દૂર રહેવું હિતાવહ છે.